મહેમાનો અને વિદ્યાર્થી ભાઈ બહેનો, આજે આપણે પંદરમી ઓગસ્ટ પાવન પર્વના દિવસે આપણે સૌ ભેગા થયા છે. તો મારો વિષય છે ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ. તેમનું પૂરું નામ ડૉક્ટર અબ્દુલ પાકીર જૈનુલ આબિદીન હતું. તેમનો જન્મ પંદર ઓક્ટોબર ઓગણીસો એકત્રીસના તમિલનાડુના રામેશ્વર જિલ્લાના ધનુષકોટીમાં થયો હતો. ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ એક મહાન વૈજ્ઞાનિક અને એક ઉમદા લેખક હતા. ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ આપણા દેશના એક કુશળ રાષ્ટ્રપતિ હતા. તેઓ બે હજાર બેથી બે હજાર સાત સુધી સ્વતંત્ર ભારતમાં ભારતના અગિયારમા રાષ્ટ્રપતિ તરીકે સેવા આપી. ડૉક્ટર એપીજે અબ્દુલ કલામે સૌપ્રથમ મિસાઇલની ખોજ કરી, તેથી તેઓ મિસાઇલમેન તરીકે ઓળખાયા. તેમ ડૉક્ટર એપીજે અબ્દુલ કલામે તેમના જીવનકાળ દરમિયાન ખૂબ જ નિષ્ઠા અને કુશળતાથી કામ કર્યું. તેમને સેન્ટ જોસેફ્સ કોલેજમાંથી બીએસસીની પરીક્ષા પાસ કર્યા પછી મદ્રાસા યુનિવર્સિટી વિજ્ઞાન અભિયંત્રણના રૂપમાં સ્નાતકની શિક્ષા પ્રાપ્ત કરી. ત્યારબાદ ઓગણીસો અઠ્ઠાવનમાં ડીઆરડીઓમાં એક મહાન વૈજ્ઞાનિક તરીકેની કારકિર્દી શરૂ કરી. તેમને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવ્યા. ડૉક્ટર એપીજે અબ્દુલ કલામનું મૃત્યુ સત્યાવીસ જુલાઈ બે હજાર પંદરના હૃદયના હુમલાથી થયું હતું. અસ્તુ, જય.